ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં ખાતરની બેગ જોઈ રહ્યા છો તે એમઓપી, મ્યુરેટ ઓફ પોટાશ, જે સફેદ કલરનો પોટાશ જે 60% આવે છે, જે ટપક પિયત પદ્ધતિમાં બીજી વખત મારે કપાસ સારો છે એટલે ચડાવવું છે. 50 કિલોની બેગ 6.25 વીઘામાં એટલે વીઘે 8 કિલોની આસપાસ પોટાશ ખાતર છે તે ટપક પિયત પદ્ધતિમાં કપાસ ખૂબ સારો હોવાથી આજે બીજી વખત કપાસમાં આપવું છે. ખેડૂત મિત્રો, સારા ઉત્પાદન માટે અને રોગ જીવાતમાં પણ ફાયદો કરનારું પોષક તત્વ તરીકે પોટાશ ખાતર છે તે ખૂબ મહત્ત્વનું છે અને કપાસ ઉત્પાદનમાં પોટાશ ખાતરનો ખૂબ સારો એવો મહત્ત્વનો ફાળો છે. થોડુંક મોંઘું પડે છે, પરંતુ કામ પણ ખૂબ સારું હોય, ઝીંડવા પણ ખૂબ ભરાવદાર અને કપાસની વીણી છે તે પણ ખૂબ સારી આવતી હોવાથી અમે દર વર્ષે કપાસ સારો હોય તો બે વખત, બાકી એક વખત તો ફરજિયાત ચડાવીએ છીએ. પરંતુ 6.25 વીઘામાં કપાસ ખૂબ સારો હોવાથી ખેડૂત મિત્રો, ફરી બીજી વખત પોટાશ ખાતર ટપક પિયત પદ્ધતિમાં ચડાવવું છે. તમે અત્યારે કપાસમાં શું માવજત કરી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, કારણ કે અમુક વિસ્તારોમાં કપાસ બચી ગયો છે અને સારો છે તેવા ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એટલા માટે તમે કઈ કાળજી અત્યારે ખાતર વ્યવસ્થાપન અને કેવી જંતુનાશક કે ફૂગનાશક દવાઓનો રાઉન્ડ લઈ રહ્યા છો અને તમને સારું પરિણામ કઈ દવાએથી મળી રહ્યું છે તે તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને કપાસ સારો હોય અને માવજત કરવી હોય તે મુજબ કરી શકે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.